આજે બહારથી સરસ ક્રન્ચી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર એવા meduvada બનાવીશું અને સાથે sambhar અને કોકોનટની chutney પણ બનાવવાના છીએ. અને meduvada તો એટલા જાળીદાર બનશે ને કે તમે બનાવીને પરિવાર કે બાળકોને સર્વ કરશો ને તો એટલા ભાવશે કે તમારા વખાણ કરતા નહીં થાકશે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો વડા માટે 2.5 કપ અડદની દાળ લઈશું અને આમાંથી હું થોડા દહીંવડા પણ બનાવવાની છું, એટલે અડધો કપ વધારે લીધો છે. તમારે એવું લાગે તો 2 કપ અડદની દાળ લેજો. અને દાળને સૌથી પહેલાં 2થી 3 વખત પાણી વડે સારી રીતે ધોઈ લેવાની અને ત્યારબાદ એટલીસ્ટ એને 5 કલાક પાણીમાં પલાળી રાખવાની છે. અને મેં એને ઓવરનાઇટ પલાળી રાખી છે અને સવારે જુઓ આ સરસ દાળ પલળીને ફૂલી ગઈ છે. તો આ પાણીને કાઢી નાખવાની અને એકવાર ફરીથી ધોઈ લઈશું અને ત્યારબાદ નિતારીને એને મિક્સર જારમાં થોડી થોડી લઈને જરૂર મુજબ પાણી એડ કરવાનું અને ક્રશ કરી લેવાની છે. આ રીતે આપણો બારીક રવો હોય ને એ ટાઈપની ક્રશ કરી છે. હવે બીજા લોટને પણ આ રીતે જ પાણી ઉમેરીને ક્રશ કરી લઈએ. હવે આને બાજુ પર રાખીએ અને sambhar માટે 2 કપ તુવેરની દાળ લીધી છે. એને પણ પાણી વડે સારી રીતે ધોઈને 10 મિનિટ પલાળી રાખીશું આપણે. અને દાળ પલળે ત્યાં સુધીમાં એક કાંદો, અડધો કપ જેટલી દૂધી, એક મીડિયમ સાઇઝનો બટાકો, એક ગાજર, 2 ટામેટાં અને નાની સરગવાની સિંગના ટુકડા કરી લીધા છે. એને ઇન્સ્ટન્ટ પોટમાં લઈશું અને દાળ પણ મેં ઇન્સ્ટન્ટ પોટમાં લઈ લીધી છે અને શાકભાજી ઉમેરી દીધા. તમે પ્રેશર કુકરમાં કરવાના હોય ને તો આ રીતે કુકરમાં દાળ લઈને પાણી ઉમેરીને શાક એડ કરીને મીડિયમ ફ્લેમ પર 5 સીટી જેટલું કૂક કરી લેજો. 1 ટીસ્પૂન જેટલી મેં મેથી ઉમેરી હતી અને પોટને બંધ કરીને 12થી 13 મિનિટ માટે કૂક કરી લઈએ. ત્યાં સુધીમાં દાળ ક્રશ કરેલી એને હાથ વડે સારી રીતે ફેટવાની છે. થોડું થોડું પાણી ઉમેરીને એક જ દિશામાં આ રીતે ફેટવાથી દાળના મિશ્રણમાં હવા ભરાશે અને મિશ્રણ સરસ ફ્લફી બનશે. અને આ પ્રોસેસ એટલીસ્ટ 3થી 4 મિનિટ જરૂરથી કરજો અને પછી દહીંવડા, સોરી, meduvada તળાઈને નીકળે ને એનું રિઝલ્ટ જોજો કે કેવા જાળીદાર બન્યા. તો આ રીતે મિશ્રણ જુઓ હલકું હલકું થઈ ગયું છે અને આપણું આ meduvadaનું મિશ્રણ આ રીતે તૈયાર છે.
તો હવે એમાંથી થોડું મિશ્રણ હું એક બાઉલમાં અલગ કરી લઉં છું, અગાઉ કહ્યું એ પ્રમાણે દહીંવડા માટે. અને હવે 1 ટીસ્પૂન જેટલા મરીને અધકચરા ક્રશ કરીને ઉમેર્યા. એક કાંદાને બારીક કાપી લીધો છે અને થોડા કઢી પત્તા. અને આ રીતે આદુ પણ થોડું નાના ટુકડા કરીને તમે ઉમેરી શકો, પરંતુ મારા ઘરે આમાં આદુ પસંદ નથી એટલે નથી ઉમેર્યું. અને તીખાસ માટે મરચાં કટ કરીને પણ લઈ શકો, પરંતુ મેં પેસ્ટ લીધી છે. અને આ ડ્રાય કોકોનટ છે, તમે ફ્રેશ અથવા ડ્રાય કોકોનટના નાના પીસ કરીને પણ એડ કરી શકો. અને સ્વાદ મુજબ મીઠું લઈએ અને બધું સારી રીતે મિક્સ કરીશું. અને વડા તળીએ ને એ પહેલાં ઇન્સ્ટન્ટ પોટ જોઈ લઈશું. હવે વડાનું મિશ્રણને આ રીતે મિક્સ કરીને થોડીવાર બાજુ પર રાખીશું. તો ઇન્સ્ટન્ટ પોટ જોઈ લઈએ, દાળ બફાઈ ગઈ હશે આપણી, શાકભાજી સાથે આપણે બધું મૂકેલું હતું એ. તો રવઈથી હલાવતા પહેલાં સરગવાના ટુકડા આપણે કાઢી લઈશું. એનો પલ્પ હું ઉમેરીશ અથવા તો સરગવો કાઢી લઈ તમે રવઈ ફેરવીને પાછો સરગવો એડ કરી દેવાનો, પણ હું આ રીતે પલ્પ કાઢીને ઉમેરું છું કે જેથી કોઈક સરગવાની છાલની સળી મોંમાં ના આવે. જરૂર મુજબ પાણી ઉમેરીશું. ત્યારબાદ મસાલા કરીએ. 2.5 કપ જેટલું ઉમેર્યું છે અને આ રીતે સરગવાની સિંગમાંથી પલ્પ કાઢીને ઉમેરીશું. હાફ ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું, 1/4 ટીસ્પૂન હિંગ અને 2 ટીસ્પૂન જેટલો sambhar મસાલો છે, સારી બ્રાન્ડનો તમારે માર્કેટમાંથી લઈ લેવાનો, રેડીમેડ લાવી છું હું પણ. 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, લીલા મરચાંની પેસ્ટ અને 1 ટેબલસ્પૂન ગોળ ચોક્કસ ઉમેરીએ અને સ્વાદ મુજબ મીઠું. ત્યારબાદ ફરીથી ઇન્સ્ટન્ટ પોટમાં 5 મિનિટ માટે કૂક કરી લઈશ. તમે મસાલા કરીને ગેસ પર આ સંભારને ઉકાળી લેજો, જો તમારી પાસે ઇન્સ્ટન્ટ પોટ ના હોય ને તો. હવે કોકોનટ chutney માટે 1 કટોરી ડ્રાય કોકોનટ અને અડધી વાટકી જેટલા દાળિયાની દાળ છે. લીલું મરચું, મીઠું તથા થોડું પાણી એડ કરીને ક્રશ કરી લઈએ. વધારે પડતું આની અંદર હું બીજું કશું નથી ઉમેરવાની. આ રીતે ક્રશ કરી છે, થોડી ઘટ્ટ છે એટલે હવે એની અંદર પાણી ઉમેરીને ચટણીને થોડી લિક્વિડ ફોર્મમાં બનાવી દઈએ.
હવે આ ચટણી પર વઘાર કરીશું. તો વઘારિયામાં 2 ચમચી ઘી લઈને ગરમ કર્યું છે. એમાં હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન અડદની દાળ ઉમેરી છે અને થોડી હિંગ અને ડ્રાય કઢી પત્તા ઉમેર્યા છે. તમે ફ્રેશ કઢી પત્તા પણ લઈ શકો. અને વઘાર હવે ચટણી પર કરીએ એટલે આપણી કોકોનટ ચટણી રેડી થઈ ગઈ. અને પોટમાંથી sambhar પણ રેડી છે, તેને પર બહાર કાઢી લઈએ અને એની ઉપર પણ વઘાર કરવાનો છે. તો વઘારિયામાં 2 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે, હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન મેથી દાણા તથા 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીએ અને લાસ્ટમાં અડધી ટીસ્પૂન જેટલું કાશ્મીરી મરચું એડ કરીને સંભારમાં વઘાર કરી દઈએ એટલે આપણો ચટાકેદાર અને ગરમ ગરમ sambhar પણ રેડી છે. તો હવે બધું તૈયાર છે, તો વડા તળી લઈશું. મેં મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કરવા મૂક્યું છે. આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે વડાના મિશ્રણમાં ફરી એકવાર હાથ વડે હલાવી લેવાના અને વડા મૂકીશું. અને વેલણ વડે હું વચ્ચે હોલ કરું છું કે જેથી વચ્ચેથી પણ સરસ કૂક થાય. મીડિયમ ફ્લેમ પર બંને સાઈડે ગોલ્ડન કલરના થાય એ રીતે આ મેંદુવડાને તળી લઈએ. તમે જુઓ, meduvada કેટલા સરસ ખીલી નીકળ્યા છે. આ રીતે બાકીના વડાને પણ તળી લઈશું. અને તમને આ રીતે હાથ વડે મૂકીને વેલણથી હોલ કરતા ના ફાવે ને, તો પાણીવાળો હાથ કરીને હાથની હથેળી પર વડા થાપીને વચ્ચે હોલ કરીને પણ વડા બનાવી શકો. અને ઘણા લોકો ચાની ગળણી આવે છે ને, તેની પાછળની બાજુ પર વડું થાપીને પણ આ meduvada બનાવે છે. તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે આ વડા બનાવવાના. વાવ, જુઓ કેટલા સરસ વડા તૈયાર થઈ ગયા છે. જોતાં જ તમને ખ્યાલ આવે છે કે વડા કેટલા સરસ ફ્લફી અને જાળીદાર બન્યા છે અંદરથી પણ. આ રીતે વડા તળાઈ જાય એટલે હવે લાસ્ટમાં સર્વિંગ કરીશું. ગરમ ગરમ sambhar પણ રેડી છે અને ચટણી પણ રેડી છે. તો આ થયો આપણો ગરમ ગરમ sambhar અને એના પર થોડી કોથમીર મૂકીશું, કોકોનટ ચટણી અને લાસ્ટમાં ખીલેલા ખીલેલા જાળીદાર બહારથી સરસ ક્રન્ચી એવા meduvada મૂકીશું.
અને meduvada અંદરથી પણ સરસ કૂક થઈને કેટલા જાળીદાર બન્યા છે ને, તે લાસ્ટમાં હું તમને તોડીને બતાવું ને ત્યારે જોજો. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીને જોઈ શકો. તો મળતા રહીશું નવી એક રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.